લ્યા જવાનું હતું આજ તો જાણી છે એટલે હું આઢું નહીં કરો, આઢું ફોન કરું કે હું આવું. હાલો, ઓય મારી આવરો છો જાણી છે એટલે કીધું ફોન કર્યો તો. હાર તો ઘરે રહે, હું આવરો. એ હા. આઢું મારું તો ક્યાંય રાતો નહીં. એમાં પાછા પૈસા લેવાના. રામ રામ ના.
રામ રામ સવારી.
થોડું કઈ ઘણા દાડે ભરાય.
ઘણા દાડા જ ભેગો છું ને એમાં કામ છે કરવા ઘણું.
ના ના, અમારે તો અહીંયા મારા કાકા નહીં કઈ રાખ્યું તો અલ્યા હવે તમારા કરતા કામ મારે વધારે. હેડો મારા આઢુની સાથે હેડો.
ચલ તમારે હાટું નહીં.
ખાલી કીધું જાણી છે પાટો મારી.
હેડો અમે હું બેઠા.
હાડો એટલે હું આવે થોડો.
હેડો, પણ તમારે કાલે કામ કરાવવાનું પડશે.
હાડો લે.
અલ્યા લુગડા મારા બેટા ફાટી જશે, પણ ગામમાં આબરૂ નથી કે કોઈ પૈસા નહીં હાલતો. દારૂ પી પીને આવી રહ્યો છે. કોઈ એમ કે દારૂ ઉડો છે, દારૂ પી પીને આલશે નહીં પૈસા, એમ કોઈ હાલતું નહીં કોઈ. ચંગ આંકડી લાખવું ચક લાખવું પડશે. આ પૈસા જ્યાં શેટ નહીં થતા ચો જચો ને તો બૂસ મારીને પીવા જતું રહું. લુગડો જ્યાં તેલ લે એક થેલી પીવી. જાયણી ના રામ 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 રામ.
રામ રામ. આ તો એને ઓલો પરખો નહીં, બે દારૂ પી પીને આવી રહી.
હવે આઈ નહીં.
મહિનો દિવસ મારે ખીચડી ખાવા.
મહિનો નહીં, 15 દાડા દિવસ સારું છે કેમ?
હા આ આપણે આઢુની અડા હોય તારે.
કેટલો માર્યા? તમે તમારા હાટુનું ઘર ભાઈ ગયા, અમારે કોઈ આડો આવતા નથી.
તમારી અહીં શું કરો? થાપ આવશે હેડો. ઓના અહીંયા ખાંડી ન્યુ ને અરે.
ખાંડી વાત ને પાણી ને એના કરી તો
અરે એમ કરીને છે કે આખો કઈ 150 રૂપિયા ઘટાઈ લેવાનું.
વાત સાચી તારી. દાવ નહીં હેડ આપણે હેડો પર એના ફોલાય.
એના કરતા અમારે હાલ કામ છે એટલે પાછા આવે રેડી.
હા તો વળતા પાકા આવતું પાછા.
હા,
હા લ્યો તો આવતું.
હારું તો અમારે તારું મોડું.
હા તો મોડા આવતું પાછું.
મોડ તાર કરી ગતું આબુ ન.
હારું હેડો. અરે એમ કરીને 100 રૂપિયા હમણાં ઘટાઈ.
100 રૂપિયા તો આપણે લઈને દોરા છે, એના લેવા તો શું કરો?
એટલે ને તારે સારું કર્યું ના જા કે
તો હારું
અલ્યા ડબલ લંગર લાગતો તો દારૂ પીવાની એક થેલી તો આવત. આ મારો ઓળ છે પ્રેમની જેમ એ પ્રેમની જ નડે. એ ચેક મર્યો ને તો હારું હતું. ડાબડી મોઢો મરતો નહીં કોઈ દાડો મારો ઓળ.
મારા હાટું ચાર નો આવેરો કલાક થયો ચાર નો એને આગળ હજી તે આવ્યો નથી. હવે આવો તો એક મકા મારું કામ પડી રહ્યું છે, આ ઝાર વટાવાય છે ને વાટવાનું ચાલુ છે. હવે હાટું આવે તો સારું છે ને.
તો પહોંચ જે હોડા ઓલું દેખાય રહ્યું આમ.
હોય લા ઘર તો દેખાય.
તારે દેખ છે મોજા યાર.
એટલે આ તો મજા તો એમાં મજા મરી જ નહીં ગયા ને.
એટલે તાવ આવે તો શીખ ઘર
મન તો એવું લાગે કે મરી ગયા.
પાંચ લાખ છેડે પડી. અલ્યા
હાટું અલે તમે ક્યાં ના આવવાના?
ક્યાં મોટું આમ બીવરાઈ લાગો. અમે તો હમણાં કીધું મરી ગયા શું.
અલે ભાઈ હું તો સુઈ ગયો, તમે ક્યાં ના આવવાના? કલાક કર્યો.
હારું હેડો તો હવે.
આવો રામ રામ.
હા ભાદરા પહોંચ્યા છે
આવો રામ રામ.
રામ રામ.
તમારે.
ભરતા તમે બેહો.
તો
મને મારા બેટો કોંગ્રેસ લઈને બિહાર છે ક્યાં?
માણસ નીકળ આટું મન તો લાગતું નથી કે ચીવું છે એમ.
અરે આ અલા સટકી ગયું છે ઓલી માર હારી સટકી ગઈ તારની.
એ ત્યાં મને
લે આઢું પાણી. હું પેલે ભેંસ છૂટી છે ભાતાવ.
હા, એટલે પિતાને આયા તો પાણી નહીં સારું હતું પણ
હા, દો પાણી પેલા કાતરા પડ્યા દો.
એટલે પૂરો ભેલો છું
પાણી સારું રાખતા નથી તમારે આટલું.
એટલે કીધું નહીં ને.
આ પણ શું રાખતી તમે કે હેડો.
આ તો શું? આ તો પણ વળી આ જવા દો.
આઢું રોટલા ખાઈ ના
હા, ના હવે ઘરે ખાઈને આયા અમે. હવે
અમારે તો 7 વાગે ઘરે ખાવા
તો ચા બા મૂકું.
ના ના, અમે તો સા નહીં પીધા, આ નહીં પીધા, નક તો પીયો કરો.
કરે.
તે કામ બામ જેવું છે, શાંતિ?
આવ મજા.
અમારે તો દિવાળી એવી હેડે છે ને એટસથી જિંદગી જેવા.
ખેતીમાં ખેતરમાં શું હોય? રોટલા ખાઈને જા તાન.
એટલે ના ના ફોટો, અમારે તો ટાઈમ નહીં, મોડું થાય.
અરે આઢું કોક દાડો તો રોટલા ખા.
મારે તો 5 વીઘા રૂ આવ્યું.
અલા પણ હોય કદી વેણવાનું છે અમે.
એમ તો અમારે કામ છે. અમારે પેલે
હા હાડો તો અમારે તારું મોડું.
હાર દોડો.
આવજો.
ચાલો
પૈસા એને કદાચ તારા હાથમાં પૈસા માં જાય તો આપણે શું હાલો?
અલા પણ મારા આટમ છોકરો જ નહીં ચાહી. હાલો આપણે સારું કરીએ ખાવાના કાઢે શાક વઘારવાની જગ્યાએ ઘૂઘરા મેં વઘારા પરા હોય જ તો.
આમ હાથ કુકાઈ તળે પર અંદર.